Vadodara જિલ્લાના પાદરા તાલુકાના તાજપુરા ગામે આવેલી પ્રાથમિક શાળામાં આજે બાળમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષક અને બાળકોના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા બાળમેળામાં શિક્ષણ સાથે મનોરંજનનો અનોખો સમન્વય જોવા મળ્યો. ગામના યુવા સરપંચ ધ્રુમિતભાઈ પટેલ, પંચાયત સભ્યો અને તલાટી ભરતભાઈ પટેલ દ્વારા રિબિન કાપીને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાળમેળામાં બુદ્ધિ કૌશલ્ય વધારતી તેમજ નસીબ અજમાવતી પાંચ જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ બાળકો દ્વારા રંગારંગ ડાન્સ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ રહ્યું જાદુગર પ્રમોદજીનો જાદુ શો. વિવિધ રસપ્રદ જાદુ પ્રયોગો દ્વારા બાળકોને મંત્રમુગ્ધ કરી મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. બાળકો દ્વારા નાસ્તાના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સહભાગી બનીને બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. આચાર્ય શ્રી નીતિનકુમાર ઠક્કર તથા શિક્ષકોની મહેનતથી યોજાયેલ આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. બાળકો શિક્ષણ સાથે અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે અને આત્મવિશ્વાસ વધે તેવા હેતુથી આયોજિત આ આનંદ મેળો ગામમાં યાદગાર બની રહ્યો.
આજ રોજ Vadodara જિલ્લાની પાદરા તાલુકાની તાજપુરા પ્રાથમિક શાળામાં અત્રે ભવ્ય આનંદ મેળાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ આકર્ષક રીતે ભાગ લીધો. બીજું કે આ શરૂઆતમાં, કાર્યક્રમની શરૂઆતમાં ગામના સરપંચશ્રી, પંચાયતના સભ્યો તેમજ અન્ય ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમના, આ આનંદ મેળાના આકર્ષણોમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક એક તેમના અનુભવો રજૂ કરતું ધોરણ આઠ સુધીનું એક એમનું એક ડાન્સ રજૂ કરવામાં આવ્યો. ત્યારબાદ શાળામાં વિવિધ રમતો હતી, પાંચ રમતો હતી કે જેમાં બાળકોના બુદ્ધિ કૌશલ્ય અને નસીબ અજમાવવાની રમતો હતી. એ રમતોમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારબાદ પ્રમોદ જાદુગર દ્વારા જાદુનો શો રજૂ કરવામાં આવ્યો, જેમાં બાળકોએ અને વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એમણે જોયું અને ખૂબ જ આશ્ચર્યચકિત અને મંત્રમુગ્ધ થયા. અને ત્યારબાદ બાળકોના બાળકોએ બનાવેલા વિવિધ અગિયાર વાનગીઓના ચટાકેદાર વાનગીઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં તમામ લોકોએ, વાલીઓએ અને ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એનો આનંદ માણ્યો. અને આ જ રીતે શાળા અને સમાજ થકી શિક્ષણનું એક હાર્દપૂર્ણ એક સાર્થક રજૂ થયું.